સુરતની અંદર જે પૂર્વના ધારાસભ્ય છે એમણે એક સંકલન બેઠકની અંદર પોતાના સેન્ટ્રલ ઝોન વિસ્તારના સવાલો ઉઠાવ્યા, તો એના થોડાક દિવસો પછી સુરતના મેયર દક્ષેશ માવાણીએ 20 પાનાનો લાંબો પત્ર લખીને જવાબ આપી દીધો. નમસ્કાર. આમ તો ભાજપને શિસ્તની પાર્ટી કહેવાય, પરંતુ હમણાં છેલ્લા કેટલાક વખતથી એવું દેખાઈ રહ્યું છે. વાત એમ બની કે સુરતની અંદર જે પૂર્વના ધારાસભ્ય છે એમણે એક સંકલન બેઠકની અંદર પોતાના સેન્ટ્રલ ઝોન વિસ્તારના સવાલો ઉઠાવ્યા, તો એના થોડાક દિવસો પછી સુરતના મેયર દક્ષેશ માવાણીએ 20 પાનાનો લાંબો પત્ર લખીને જવાબ આપી દીધો. દક્ષેશ માવાણીએ 20 પાનાનો લાંબો પત્ર લખીને જવાબ આપી દીધો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ એવું બન્યું કે લગભગ 192 કોર્પોરેટરો અને અધિકારીઓ સહિત 225 લોકો આવતીકાલે જમ્મુ કાશ્મીરની ટૂર ઉપર જઈ રહ્યા છે, તો ભાજપના જ એક કાર્યકરે પત્ર લખીને સવાલ ઊભો કર્યો છે. મતલબમાં હવે ભાજપની અંદર જે આંતરિક વિખવાદ છે એ દેખાઈ રહ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Surat મહાનગરપાલિકાની અંદર દર મહિનામાં એક વખત સંકલન બેઠક મળે અને આ બેઠકની અંદર ધારાસભ્યો, સાંસદો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ બધા હાજર રહે અને પોતપોતાના વિસ્તારના જે પ્રશ્નો હોય એની વાત કરે. તો સુરતની અંદર પૂર્વના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ એક પ્રશ્ન રજૂ કર્યો કે સેન્ટ્રલ ઝોન વિસ્તાર છે એમાં 10 વર્ષથી ડ્રેનેજ પાણીની લાઇન કે મેટ્રોના ખોદકામ ચાલી રહ્યું છે, એને કારણે રહીશો ત્રાસી ગયા છે અને હિજરત કરી રહ્યા છે. સેન્ટ્રલ ઝોનના જે રસ્તા છે એ સીસી રોડની અંદર કન્વર્ટ કરવામાં આવે એવી અરવિંદ રાણાએ માંગણી કરી અને એમણે ટોટલ જે એમના વિસ્તારના જે વોર્ડ છે 12 નંબર, 30 નંબર, 20 નંબર અને 21 નંબરના પ્રોબ્લેમની વાત કરી. હવે 12 નંબરનો જે વોર્ડ છે એની અંદર સુરતમાં નાણાવટ, સૈયદપરા, કુબેરનગર, મહિધરપરા આ બધા વિસ્તારો આવે. વોર્ડ નંબર 30 છે એમાં કંસાડ, સચિન, ઊન, આવવા આ બધા વિસ્તાર આવે. 20 નંબરના વોર્ડમાં ખટોદરા, મજુરા, સગરામપુરા એ વિસ્તાર આવે અને વોર્ડ નંબર 21ની અંદર સોની ફળિયા અથવા અને પીપલોદ આટલા વિસ્તારો આ વોર્ડની અંદર આવે. આમ જોવા જઈએ તો સુરતમાં આપણે ઘણી બધી વખત એવું જોઈએ છે કે મેટ્રોનું કામ કે બીજા બધા કામને કારણે જે ખાડા ખોદેલા છે એને કારણે ઘણા બધા લોકોને મુશ્કેલી એ રીતના પડે છે કે એમની જે નજીકની દુકાનો છે એ પણ એમને ચાલતી નથી, એમને ધંધો નથી મળતો, કારણ કે એ રસ્તાઓ ઘણા બધા બંધ થઈ ગયા છે અને એટલા બધા સાંકડા રસ્તા થઈ ગયા છે કે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે. પરંતુ હવે જ્યારે અરવિંદ રાણાએ આ પોતાની સમસ્યાની રજૂઆત કરી એટલે સોમવારે સુરતના મેયર દક્ષેશ માવાણીએ એક 20 પાનાનો લાંબો લાંબો પત્ર લખ્યો અને 3 વર્ષની અંદર જે કામગીરી થઈ છે એ કામગીરી બધી અરવિંદ રાણાને બતાવી દીધી. એમણે એમ કીધું કે ભાઈ, 196.71 કરોડના ખર્ચે carpet, recarpet, CC road, drainage, પાણી આ બધાના કામ થયા છે. 92.24 કરોડ રૂપિયા પ્રાથમિક સુવિધાના કામ માટે વપરાયા છે. 3.91 કરોડના ખર્ચે સીસી રોડ પૂરા કરવામાં આવ્યા છે અને 1.5 કરોડના ખર્ચે જે સીસી રોડ છે એનું કામ પ્રગતિ પર છે. 55.67 કરોડના ખર્ચે ડ્રેનેજ લાઇન પ્રગતિમાં છે અને 16 કરોડના ખર્ચે જે લાઇન છે એ નાખવામાં આવશે એવું મેયરે કીધું. આ ઉપરાંત 20.64 કરોડના ખર્ચે પાણીની લાઇન નખાઈ છે અને 13.51 કરોડના કામ છે પાણીની લાઇનના એ પ્રગતિ પર છે. આ વાતો થઈ સુરતની. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ભાજપ અને કોંગ્રેસના 192 કોર્પોરેટરો અને અધિકારીઓ સહિત ટોટલ 225 લોકો આવતીકાલે એટલે 18 ડિસેમ્બરે કાશ્મીરની સ્ટડી ટૂર પર જવાના છે. હવે આમાં 2 કરોડ રૂપિયાનો ખર્ચો થવાનો છે. સ્ટડી ટૂરનો મતલબ એ છે કે આ આર્ટિકલ 370 હટાવ્યા પછી જમ્મુ કાશ્મીરના લોકોની શું પરિસ્થિતિ છે એના માટે આ કોર્પોરેટરો અભ્યાસ કરવા જવાના છે. હવે ભાજપના જ એક કાર્યકર મિલિંદ શાહે પત્ર લખીને એવી માંગણી કરી છે કે સ્ટડી ટૂરનો રિપોર્ટ રજૂ કરજો અને એનો અમલ કરી શકવાના હોય ને તો જ બેગ ભરીને જજો, તો જ તમે બેગ લઈને જજો, બાકી ખાલી મજા કરવાના હોય તો જતા નહીં, કારણ કે સ્ટડી ટૂરના નામે મજા કરે એવું લોકોનું માનવું હોય છે. આ ભાજપના કાર્યકરે એવું લખ્યું કે અહીંયા આગળ પાયાની સુવિધાના અનેક પ્રશ્નો છે, એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ અને એનો સમયસર ઉકેલ આવવો જોઈએ. આ ઉપરાંત ભાજપના કાર્યકરે એક સવાલ એ બી ઉઠાવ્યો કે જે કાશ્મીરની ટૂર 50,000 રૂપિયામાં નક્કી થાય એ ટૂરના 88,888 રૂપિયા કેવી રીતના ગોઠવાય એનો તમે ખુલાસો કરી શકશો? આ વાત કહેવાનો સાર એટલો જ છે કે જે શિસ્તની પાર્ટી ભાજપ હતી એમાં હવે કાર્યકરો પણ સવાલ ઉઠાવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.